સમાજમાં આજે પણ દીકરા અને દીકરી વચ્ચે ભેદભાવ જોવા મળતો હોય છે અને દીકરો દીકરી એક સમાન એ માત્ર બોલવાનું સૂત્ર બની રહ્યું છે, ત્યારે સમાજને પ્રેરણા આપતો કિસ્સો સુદામાપુરીમાં બન્યો છે, જેમાં બે દીકરીઓએ માતાને કાંધ આપી પુત્રની ફરજ નિભાવી હતી. પોરબંદરના લોહાણા સમાજના વૃદ્ધાનું નિધન થતાં સંતાનમાં તેમને પુત્ર ન હોવાથી પુત્રીઓએ કાંધ આપીને સ્મશાનની વિધિ કરી હતી અને દીકરા તરીકેની ફરજ નિભાવી હતી. પોરબંદરના વિનોદીબેન મનસુખભાઈ લુક્કાનું 75 વર્ષની વયે અવસાન થયું હતું, જેથી સંતાનમાં તેમને પુત્ર ન હોવાથી પુત્રીઓએ કાંધ આપી સ્મશાન ખાતે અંતિમ વિધિ કરાવી હતી અને તમામ વિધિઓમાં જોડાઈ હતી. બંને પુત્રીઓ અલ્પાબેન સંજયભાઈ દાસાણી અને કૃષ્ણાબેન ભરતભાઈ ઉનડકટે માતાના નશ્વર દેહને કાંધ આપવાની સાથોસાથ હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે સ્મશાન યાત્રામાં જોડાઈને વિદ્યુત ભઠ્ઠીમાં અંતિમ વિધિ પણ કરી હતી. દીકરા માટેની લાલસા રાખતા દંપતીઓ માટે આ કિસ્સો પ્રેરણાદાયી છે અને દીકરી પણ દીકરાની ફરજ નિભાવી શકે છે તે આ બંને દીકરીઓએ સમજાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નવદંપતિ વડીલોને પગે લાગીને આશીર્વાદ મેળવતા હોય ત્યારે ખાસ કરીને મહિલાઓ નવવિવાહિતાને પુત્રવતી ભવના આશીર્વાદ આપતી હોય છે. પુત્રને કુટુંબનો તારણહાર ગણાવાયો છે. આથી જ પુત્ર પ્રાપ્તિ માટેની ઝંખના દરેક સ્ત્રી સેવતી હોય છે. ત્યારે ભારતીય સમાજમાં બાલ્યાવસ્થાથી જ પુત્ર પુત્રી વચ્ચેની ભેદરેખા વર્ષો સુધી ખેંચાયેલી રહી. જોકે સમયના બદલાતા પ્રવાહની સાથે શહેરી વિસ્તારોમાંથી પણ આ વલણ બદલાયું અને હવે તો નાના નગરોમાં પણ પુત્ર પુત્રી વચ્ચેની ભેદરેખા ટૂંકી થઈ છે. આજની દીકરીઓ દીકરાથી સવાઈ થઈને કુળનું નામ રોશન કરતી થઈ છે. પુત્ર કરી શકે એવા દરેક કાર્ય કરીને પુત્રીઓ સમાજને નવો રાહ ચીંધી રહી છે. ભારતીય સભ્યતામાં સ્ત્રીઓને સ્મશાન પ્રવેશ વર્જ્ય માનવામાં આવતો હતો. મૃતક વ્યક્તિ પાછળ સ્ત્રીઓ માત્ર ગામના પાદર કે શેરીના નાકા સુધી જ જઈ શકતી હતી. જોકે આજે જમાનો બદલાયો છે ત્યારે સદગતના આત્માને પરમ મોક્ષ માટે પુત્ર સમી ફરજ નિભાવનાર બે દીકરીઓને લોકો ગર્વથી સલામ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.